તેવી રજૂઆત કરતા તમામે તે માટે સહમતિ દર્શાવી હતી જે બાદ આઇકોનિક રોડ તેનો પોલ તેમજ વોર્ડ નંબર છ ના હાઈ માસ્ટર પોલ સ્પેસિફિકેશન મુજબના હોવાનું જણાવી શાસક પક્ષને ભ્રષ્ટાચાર કરાતો હોવાનો આક્ષેપ કરી તપાસ સમિતિ નીમવાની માંગ કરતા શાસક અને વિપક્ષ વચ્ચે એકબીજા ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા મામલો ગરમાયો હતો તે દરમિયાન શાસક પક્ષ દ્વારા એજન્ડા પરના તમામ કામોને બહુમતીના જોરે મંજૂરીની બહુમતીના મારવા સાથે રાષ્ટ્રગીત સાથે સભાનું સમાપન કરી દેવામાં આવતા વિપક્ષ દ્વારા રાષ્ટ્રગીતની આડમાં શાસકો ચર્ચા કરવાથી ભાગી ગયા હોવાના આક્ષેપ કર્યા હતા વિપક્ષના નેતા સંસદ અલી સૈયદ રાષ્ટ્રવાદી કહેતા ભાજપના લોકો ખોટી રીતે રાષ્ટ્રગીતની આડમાં ચર્ચાની ભાગી ગયા છે આ મુદ્દે રિજિયોનલ કમિશનર સમક્ષ પાલિકાના બસોને અઠ્ઠાવન એક્ટ હેઠળ ફરિયાદ વિપક્ષ દ્વારા આપવામાં આવશે તેમજ જણાવવા સાથે તેઓએ રંગ ઉપવનના વિકાસ માટે વીસ વર્ષથી સપના બતાવવામાં આવતા હોવાના પણ આક્ષેપ કર્યો હતો વિપક્ષના સભ્યો અને શહેર કોંગ્રેસના પ્રમુખ સલીમ અમદાવાદીએ પણ ભાજપના સભ્ય ભ્રષ્ટાચારના મુદ્દે ચર્ચાથી ભાગી ગયા છે શહેરની સમસ્યાઓ અંગે તેઓની લેખિત રજૂઆતને ચર્ચામાં સમાવેશ કરવાની ખાતરી આપી હતી પણ ભ્રષ્ટાચારની વાત આવતા ખોટી રીતે સભા પૂર્ણ કરી દીધું હોવાનો આક્ષેપ તેઓએ કર્યો હતો કે વિપક્ષના આક્ષેપોને ફગાવી દઈ પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ વિપક્ષ દ્વારા ચૂંટણી આવતી હોવાની ભ્રષ્ટાચારના ખોટા આક્ષેપો કરી તેઓના પક્ષ અને પાલિકાને બદનામ કરવાનો કૃત્ય કરવામાં આવ્યું હોવાના આક્ષેપ કરી આઇકોનિક રોડ કે હાય માસ્ટમાં ગેરરીતિ ધ્યાને આવતા જ કાર્યવાહી કરવામાં આવી છે જે બીજા કામમાં પણ જો ગેરરીતિ જણાય આવે તો અધિકારીઓને કોન્ટ્રાક્ટ માટે કાર્યવાહી કરવામાં આવે છે તોફાની બનેલા સામાન્ય સભામાં કારોબારી સમિતિ ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ શાસક પક્ષના નેતા ગણેશ કસ્યાત રાજશેખર દેશવર લાઇટ કમિટી ચેરમેન અર્પણ જોશી તો વિપક્ષમાંથી સંસદ અલી સૈયદ હેમંદ્ર કોઠીવાલા સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ ચર્ચામાં સામેલ થયા હતા નમસ્કાર એકત્રીસ સાત ના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી આજ રોજ મુદ્દાસર આપણે અજંટાવાઈઝ આપણે ચર્ચા કરતા હતા પણ વિપક્ષ દ્વારા પાયા વિહોણી અમારી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ રીતે ખોટા કામ થાય છે ભરૂચ નગરપાલિકામાં કોઈ રીતે ખોટા કામ થતા નથી જેવી રીતે અમને ખબર પડે છે તેવી રીતે અમે કોન્ટ્રાક્ટર હોય અધિકારી હોય જેવું પણ હોય એની પર અમે કાર્યવાહી કરી અને અમે ધ્યાન દોરીએ છીએ આજ હવે ઇલેક્શનનો ટાઈમ છે તો ઇલેક્શનના ટાઈમને લઈને વિપક્ષ મીડિયા માધ્યમથી લોક પ્રસિદ્ધિ મેળવવા માટે જે કૃત્ય કરી રહ્યા છે એ યોગ્ય નથી ભરૂચ નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરે છે આ ખોટું છે પબ્લિક ને પણ ખોટી રીતે ગેરમાર્ગે દોરે છે એ પણ ખોટું છે એના માટે જે તે એન્જિનિયર છે કે અધિકારી છે તેની ઉપર પગલા લેવા માટે પાલિકા શું કરશે કે કોન્ટ્રાક્ટ કરશે આપણે એ પોલ 8 9 તારીખ બે દિવસમાં એ પોલ લગાવવામાં આવ્યા હતા અમે 10 તારીખે વિઝિટમાં ગયા અને અમારા ધ્યાન પર આવ્યું હતું કે આ પોલ આપણે ટેન્ડર મુજબના નથી તાત્કાલિક આપણે કોન્ટ્રાક્ટરને ચીફ ઓફિસરને સૂચના કરી અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરે આપણને જવાબ પણ કર્યો છે કે આ પોલ

એમાં તપાસ સમિતિ માટે અમે જો કરવાની હશે તો કરીશું અને જો કોન્ટ્રેક્ટરે કામ કરવાની તૈયારી બતાવી છે અને યોગ્ય રીતે કામ કરશે તો પછી તપાસ સમિતિની કોઈ જરૂર નથી મોટી છે હોય છે અને એમએસ છે હોય છે તો આટલી મોટી ડિફરન્સ જે ડિફરન્સ આવે છે તો એના માટે જવાબદાર કોણ કોન્ટ્રાક્ટર કે અધિકારી અમાર એવું હતું કે પોલ આપણે આઇકોનિક રોડ પ્રમાણે પોલ નાખતા હતા જે એમએસના પોલ હતા અને કાસ્ટિંગના પોલ હતા એમાં ડિફરન્સ તો હતો પણ આપણને એવું કે આઇકોનિક રોડ પ્રમાણે જે ડિઝાઇનની હતું એ રીતે એમને વિચારીને નાખ્યું અને જેવું આપણા ધ્યાન પર આવ્યું તે રીતે આપણે નોટિસ કરી અને કામ અટકાવ્યું છે અને કામગીરી યોગ્ય રીતે આપણે પૂર્ણ કરીશું મેડમ આ લોકોનો એવો આક્ષેપ છે વિપક્ષ રાષ્ટ્રગીતના હાલની અંદર જે કંઈ અમે કોઈ રીતે ભાગવાનો પ્રયત્ન નથી કર્યો દર બોર્ડ અમે વ્યવસ્થિત રીતે અને સાચી રીતે એમનું સાંભળીને જવાબ આપીએ છીએ પણ આ વખતે લોકો ના આક્ષેપો ઊંધા હતા એ આક્ષેપો અમે એવું બોર્ડની એજન્ડા પર ચર્ચા કરવાનું કીધું પણ એ લોકો એજન્ડાની બહાર જઈને અમારી ઉપર ખોટા આક્ષેપો કરતા હતા અમારી પાર્ટી વિરુદ્ધ બોલતા હતા જેથી કરીને આપણે વારંવાર સૂચના આપવામાં આવી અને કહેવામાં પણ આવ્યું કે સભ્ય અને મીડિયા અને અધિકારી સિવાય કોઈ પણ વ્યક્તિ અંદર જે અપેક્ષિત ના હોય એ બહાર જાય પણ એ લોકોની માંગ હતી કે સભ્યના હસબન્ડ છે તો એમને બેસવા દેવામાં આવે અને વચ્ચે એમના હસબન્ડ પણ બોલ્યા તો એને ધ્યાન પર લઈ ને આપણે આ ગોળ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરો આજ રોજ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા હતી સામાન્ય સભામાં ભરૂચના સરકતા પ્રશ્નો જે રસ્તા સેવાશ્રમનો રોડ હોય આઇકોનિક રોડ હોય રખાતા ધોરણનો મુદ્દો હોય અને હમણાં જે લેટેસ્ટમાં લેટેસ્ટ જે હાઈલાઇટ મુદ્દો છે આઇકોનિક રોડ પર લગાવેલી લાઇટોની જે ભ્રષ્ટાચાર હોય કે વોર્ડ નંબર છમાં લગાવેલા હાઈમાસ્કનો મુદ્દો હોય એને અમે પ્રમુખ સ્થાનેથી પ્રમુખસિંહને લેવા માટેની ભલામણ કરેલી એમને અમને વિશ્વાસ આપ્યો કે ચાલુ ચર્ચા કરીશું એટલે અમે ચર્ચા નહીં કરી પણ જયારે આ મુદ્દાની ચર્ચા આવી ભ્રષ્ટાચાર રાષ્ટ્રગીતનું અપમાન કરીને આ રીતે આ ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં આ લોકોએ ભ્રષ્ટાચાર સિવાય ભરૂચની ભરૂચની પ્રજાને ગેરમાર્ગે દોરવા સિવાય કોઈ કામ કર્યું નથી જયારે વિકાસની વાત આવે છે વિકાસના કામોની ચર્ચા કરવાની વાત આવે તો ભાગી જાય છે આ બાબતે આવનાર સામાન્ય આવતા આવનાર દિવસોમાં કમિશનરમાં કલેક્ટરમાં બસો અઠાવન કરવામાં આવશે અને વિજિલન્સની તપાસ કે ભ્રષ્ટાચારની તપાસ જે થઈ રહી છે તે જે તે ડિપાર્ટમેન્ટને જાણવામાં આવશે આ બાબતે એકવીસ તારીખમાં અમે લેટર લખેલો છે ને સત્તાવીસ તારીખે બધી માહિતી માગી છે આજની તારીખે લોકો માહિતી આપવા તૈયાર નથી ને ફક્ત ને ફક્ત લેટર આપીને નોટિસ આપીને સંતોષ માને છે એનો મતલબ એવો ખોર અધિકારીઓની આડમાં પદાધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે ને અધિકારીઓને સમય હું કહેવા માગું છું કે ભાઈ પદાધિકારીના ઈશારે તમે આ જો ધંધો કરશો તો તમારી પણ નોકરી બાલ બચ્ચા છે તમારી પણ નોકરી જશે તો આવના સમયમાં તમે સાચો રિપોર્ટ ને સાચી તપાસ આપે અને આ બાબત અમે તપાસ સમિતિની માંગ કરી તો એ લોકો તપાસ ની જગ્યાએ બોટ છોડીને ભાગી રહ્યા છે આવના સમયમાં અમે કમિશનરમાં બસો અથાન કરવાના છે એ વાત નક્કી છે ઇલેક્શન છે એ પ્રક્રિયા છે ઇલેક્શન તપાસ સમિતિ બનશે ને અમે પદાધિકારીઓની તપાસ સમિતિ નથી માંગવાના કમિશનર ના લેવલની કોઈ તપાસ સમિતિ બનાવ જેવી રીતે મનરેગામાં કપાસ સમિતિ મનરેગામાં પોલીસ ફરિયાદ થઈ અમારી ડિમાન્ડ કમિશનર પાસે પોલીસ ફરિયાદની હશે મામલતદાર કેજ્યુકેટિવ કમિટી બનવામાં આવશે પદાધિકારીઓની નહીં ચૌદમી નાણાપદની અહીંયા તપાસ ચાલે જ છે લાવ મારી ચાય ચાલે છે ચૌદમી નાણાપદમાં એવી અમારા અમે તપાસ સમિતિ નથી માંગતા ને જ્યાં સુધી મારી પાસે એલિગેશન વાત છે મેં હમી કહ્યું કે ભાઈ એની તપાસ સમજી માં લાવો તો તે પછી વાત બંધ કરી દે છે એટલે તો દૂધમાં ને દહીમાં વાત કરે છે એટલે પોતાના પગ નીચે જ્યારે ધરતી થતી જાય તો ભાગી જાય છે એટલે આ ભારતીય જનતા પાર્ટીને પ્રજાને ભરૂચી પ્રજાએ એ ઓળખવાની જરૂર છે કે ભ્રષ્ટાચાર અમને કોઈ આવડતું નથી ને ભારતીય જનતા પાર્ટીના ના નાક નીચે જિલ્લા જિલ્લા પંચાયત ના પ્રમુખ શક્તિનાથ ઓફિસ છે તેની હામી ભ્રષ્ટાચાર થયો છે ને એ લોકો મક્તમપુર ઓપનિંગ કરવા પણ ગયા છે એ લોકોએ આવા લોકો ને ઓળખી દેવાની જરૂર છે ને આમાં માટે નગરપાલિકામાં સત્તાધીશોને આ લોકોએ પણ એની પર તપાસ સમિતિ બનાવવી જોઈએ એની લોકલ ને કયા ભ્રષ્ટાચાર છે તો એમને એવી તપાસ રાખવી જોઈએ એવી મારી આપના મધ્યાર્થી નગરપાલિકાના વતી તમામને ભલામણ છે જી હું વોર્ડ નંબર 10 ની કોર્પોરેટર સાદિકા સાનવા શેખ આજ રોજ 31 જુલાઈના રોજ જનરલ મીટિંગ જે યોજાઈ હતી સામાન્ય સભા એક ત્યાંના અમારા લોકલ એક પર્સનનો ફોન આવે છે એ વ્યક્તિ કે છે કે અમારા વોર્ડમાં સ્વચ્છતા થતી નથી કે આ જગ્યા પર કચરો છે તમે આ સફાઈ કરાવો એ ભાઈ પર એ વ્યક્તિ અરવિંદ રાઠોડ સાહેબે એવું કીધું છે કે તમે આ તમે ભારતના નથી તમે પાકિસ્તાનના છો તમે પાકિસ્તાન જતા રહો હવે મારે નગરપાલિકાની એ વાત પર બીજા દિવસ મેં અહીંયા આવીને રજૂઆત કરી છે કે આ વ્યક્તિની સાથે અરવિંદ રાઠોડ સાહેબે આવો મિસબિહેવ કર્યો છે અને એ વ્યક્તિને મારા વોર્ડમાં મુકતા પહેલા મેં અહીંયા આવીને ચાર વખત નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી છે કે આ ભાઈ મારા વોર્ડમાં નહીં જોઈએ કે એમને લેડીઝ સાથે કે મોટા સાથે કે ત્યાંની લોકલ પબ્લિક સાથે બહુ જ એમનું ખરાબ વર્તન છે એટલે આ વસ્તુ યોગ્ય નથી અને નગરપાલિકા તરફથી આ હિન્દુસ્તાન પાકિસ્તાનની જે કોમ્યુનલ કરવામાં આવ્યું છે એના ઉપર એક સખત કાર્યવાહી ભાઈ પર લેવામાં આવે અને મારા વોર્ડમાંથી એમને તાત્કાલિક ધોરણ નીકાળીને એને બદલી કરવામાં આવે એવી મારી માંગ છે અસ્તુ ભરૂચ નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વિપક્ષના તમામ સભ્યોએ જે ભરૂચના અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે તેને ઉજાગર કરવા માટે તેમણે પ્રશ્નો પૂછ્યા એમ કે તમે જોયું હશે કે મીડિયાએ તેમજ વિપક્ષે છેલ્લા કેટલાક દિવસથી જે આઈકોનિક રોડ છે એ આઇકોનિક રોડ પર લાગેલા જે સ્ટ્રીટ લાઇટના પોલ છે તેમાં થયેલ ભ્રષ્ટાચાર હોય કે પછી મક્તમપુર વિસ્તારના અંદર જે હાઈ માસ્ટ લાગેલા હતા એના અંદર જે ભ્રષ્ટાચાર થયા છે એ તમામ ભ્રષ્ટાચારના ઉપર સવાલ જવાબ કર્યા ત્યારે શાસક પક્ષે તમે જોયું છે કે જવાબ આપવાની જગ્યાએ હંમેશા એ એ રસ્તે જે પણ મુદ્દા હતા એને ભટકાવવાનો પ્રયાસ કર્યો છે અને જે હંમેશા આ ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રવાદની વાત કરે છે લોકોને ખોટા ખોટા રાષ્ટ્રવાદની વાત કરીને લોકોને પોતે બતાવે છે કે અમે રાષ્ટ્રવાદી લોકો છે તો તમે આજે મીડિયાના મિત્ર જોયું અને મીડિયાના મિત્રના માધ્યમથી ભરૂચ શહેરની તમામ પ્રજાએ જોયું કે રાષ્ટ્રવાદી લોકો પોતાને ખોટા રાષ્ટ્રવાદી કહેતા લોકો આજે જોયું છે કે સામાન્ય સભા રાષ્ટ્રગીતના આડના અંદર રાષ્ટ્રગીતના આડની અંદર રાષ્ટ્રગીત ચાલુ સભામાં શરૂ કરી દીધી ચર્ચામાં ભાગ લેવાની જગ્યાએ અને રાષ્ટ્રગીતની અહીંયાથી ભાગી છૂટેલા છે એટલે તમામ ભરૂચની શહેરની જનતાએ આ લોકોને ઓળખવાના છે કે રાષ્ટ્રવાદી લોકો છે સો સાચા રાષ્ટ્રવાદી લોકો હતા હોત તો એમણે ભરૂચના તમામ મુદ્દા પર ચર્ચા કરવી જોઈતી અગાઉ આ મુદ્દા ઘણા બધા હતા જે સામાન્ય સભાના એજન્ડાના મુદ્દા કહી શકાય કે હજુ તો બાર મુદ્દા ચાલતા હતા એ અર્ધ વચ્ચે જ મૂકીને એમને ખુરશી છોડીને જતી રહેવું પડેલું છે એટલે આ મુદ્દો આરસીએમ સુધી પહોંચશે અને વિપક્ષ આનંદ આનંદ કડક કડક પગલા આગળ લેશે કે આ મુદ્દે ફરિયાદ દાખલ થશે જ અને મીડિયા ની સમક્ષ જ અમે બોર્ડના અંદર અમારા સાથી સભ્યો એમને ચેલેન્જ પણ કરેલી છે જો તમે તપાસ સમિતિ બનાવો તપાસ સમિતિ નહીં બને તો અમે પછી બસો કરીને બી એનો ખુલાસો માંગીશું આરસીએમ માંથી જનરલી એવું થતું હોય છે કે દરેક સામાન્ય સવા પછી આ મુદ્દાઓ તો ઉછળે છે પરંતુ બીજી સામાન્ય સવા નવા મુદ્દાઓ છે નવી વાતો હોય છે તો શું વિપક્ષ સેટ થઈ જાય છે કે પછી પક્ષ વિપક્ષ સેટ કરે છે તમે જોયું હશે કે દરેક મુદ્દાઓ આજે અમે વાત કરી કે રંગ ઉપરના મુદ્દાની વીસ વર્ષથી ચાલતો મુદ્દો છે એમની પાસે એજન્ડામાં કોઈ વાત નવી નથી એજન્ડામાં ખાલી ઠરાવો કરવામાં આવે છે પણ જે નવી વાત ભરૂચના નવા વિકાસ માટેના નવા કામો લાવવાના હોય એ વાત તો દૂર રહે આજે રંગ ઉપર જેવો એક ભરૂચના હાથસમા વિસ્તારમાં પાંચ બત્તી વિસ્તારના અંદર આવેલું હતું વીસ વર્ષથી બજેટના અંદર લઈને આવે છે હજુ તો સોઇલ ટેસ્ટ કરાવે છે એનો જમીનનો સોઇલ ટેસ્ટ કરાવે છે એના પહેલા સ્વિમિંગ પુલ લઈને આવ્યા ત્યાં બનાવવા માટે શોપિંગ અદ્યતન શોપિંગ બનાવવા લઈને આવ્યા ફરીથી હમણાં લઈને આવ્યા છે કે અમે શોપિંગ બનાવીશું એના માટે સોઇલ ટેક્સ તો તમે જાણો છો કે એમના મુદ્દાઓ જુટ્ટા જુટ્ટા હોય છે અને મુંગેરીલાલના હસીન સપના બનાવવા માટેના ભરૂચના લોકોને

એસી હજારની આસપાસની છે એટલે ચાલીસ થી પચાસ હજારનો આ જે ડિફરન્સ એના અંદર જોવાઈ રહ્યો છે તમને કે પ્રજાના આજે એક હાઈ માસ્ટના અંદર તમે સમજો કે ચાલીસ પચાસ હજાર હજારની એમણે કટકી કરેલી છે કેમ એમને એપ્રિલ મહિના માર્ચ મહિનાથી આ હાઈ માસ્ટ લગાવેલા હતા તો ત્યારે કેમ ઉતાર્યા નથી જ્યારે મીડિયાના મિત્રોને ખબર પડી જ્યારે વિપક્ષના સભ્યોને ખબર પડી અને એમણે ત્યાં સ્થળ મુલાકાત લીધી અને એમને ખબર પડી નગરપાલિકાની અમારી હલન કે અમે જે ફાઇલો તપાસી રહ્યા છે